United India Insurance Company Limited કામ કરતા એજન્ટ દ્વારા હડતાલ. કમિશન સર્ક્યુલરમાં ઘટાડો કર્યો હોવાને લઈને હડતાલ. એજન્ટ દ્વારા કંપનીમાં અરજી કરાઈ. છેલ્લા એક વર્ષથી હાલાકી ભોગવી રહ્યા છે એજન્ટ. હડતાલમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા.
આજે અમારું ઇન્સ્યોરન્સ એજન્ટ એસોસિએશન અમારી કમિશનમાં જે ઘટાડો કર્યો છે, છેલ્લા ત્રણ મહિનાથી લડત ચાલતી હતી, પણ મેનેજમેન્ટ અમારી વાતને સાંભળવા તૈયાર નથી. બેકબોનની જે ઇન્ડસ્ટ્રીની બેકબોન કહેવાય એજન્ટ, એની જોડે જો આવો અન્યાય કરશે તો પછી અમે અને અમારા પરિવાર ક્યાં જશે? એટલે અમે આજે ફરીથી આવેદનપત્ર આપવા ચીફ રિજિયોનલ મેનેજરને આવ્યા હતા અને એમને આવેદનપત્ર આપ્યું છે. બે દિવસનો સમય અમે આપ્યો છે અને જો બે દિવસમાં અમારી કોઈ માંગને એ લોકો સ્વીકારે નહીં તો જ્વલંત આંદોલન ઓલ ઓવર ગુજરાત અને ઓલ ઓવર ભારતમાં અમારા એજન્ટ એસોસિએશન તરફથી કરવામાં આવશે.
અમે વડોદરા ડિવિઝનના આશરે ચાલીસથી પચાસ એજન્ટો આજે આવ્યા છે ફક્ત આવેદન આપવા. હવે આગળ આગળના બે કે ત્રણ દિવસમાં અમારી રણનીતિ તૈયાર કરીએ છીએ અને અમે સ્ટ્રાઇક પર પણ જઈશું અને આગળ આગળના બીજા બધા પ્રોગ્રામ પણ અમે કરવાના છે. હવે તબક્કાવાર જ્યારે બી અ, અધિકારીઓના, સ્ટાફના અધિકારીઓના તબક્કાવાર પગાર વધતા હોય છે અને એજન્ટોના કમિશનો તબક્કાવાર ઘટી રહ્યા છે, તો આજ આજે આટલી મોંઘવારીમાં એજન્ટો કેવી રીતેથી એમનું ઘર ચલાવશે, કેવી રીતે સર્વાઈવ કરશે, એ બહુ મોટો વિષય છે. એ જોતાં અમે આગળના દિવસોમાં હજુ અમારું આંદોલન ઉગ્ર બનાવીશું.
કેટલા આમ આમ ટોટલ જોવા તો કેટલા એજન્ટ હશે આખા ગુજરાતમાં જોઈએ?
આ ગુજરાતમાં આ એજન્ટ ટોટલ પચીસ હજારથી ઉપરના એજન્ટોની રોજી રોટીનો સવાલ આવીને ઊભો રહ્યો છે.
તો હવે નહીં માંગણી નહીં સંતોષ તો શું કરશો આગળ?
બધા હડતાલ પર જઈશું, નવું કામ નહીં મૂકીએ. રિન્યુઅલ પણ અમે વિચારીશું કે હવે કરવું કે નહીં કરવું.
અને અને સાગમટે એનઓસી માગીશું, નો ઓબ્જેક્શન એનઓસી.
અને એક સામતા આ વીમા કંપનીમાંથી નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ લઈને અમે જે કંપની અમને કમિશન આપશે, જેનાથી અમારું ઘર ચાલી શકશે, એ કંપનીમાં અમે આગળના વિકલ્પો શોધીશું.
એ કંપનીમાં.
શું નામ?